જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક સંન્યાસી કાશીનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક આશકરણ, જે Narvargadhna રાજા, તેમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ વિકલા છે. વિકલા શ્રીદામા સખીની અંગીની છે. એ નાગરીથી પ્રગટી છે, તેથી એના ભાવરૂપ છે. આશકરણને પહેલાં રાગ પર ખૂબ આસક્તિ હતી. દેશ દેશના કલાકાર ગવૈયા તેની પાસે આવતા. તે બધાનું સમાધાન કરે છે. જ્યાં સુધી રહે ત્યાં સુધી સીધું સામાન પહોંચાડે. વિદાય વખતે સારી રીતે તેઓને વિદાય કરે. બસો ચારસો ગવૈયા સદા તેની પાસે ગાવા માટે રહે. એક દિવસ આ રાજાની વડાઈ સાંભળીને તાનસેન સ્વગત વિચારે છે કે એકવાર તેની પાસે જઈ જાઉં, તે કંઈ સમજે છે. બપોરે રાજા કચેરીમાં બેઠો છે. દસ વીસ સારા ગવૈયા સારંગના પદ ગાઈ રહ્યા છે. જેઠ માસના દિવસો છે. ત્યારે તાનસેન આવે છે. રાજા તેને જોઈને ખૂબ રાજી થાય છે અને પોતાની પાસે તેને બેસાડે છે. રાજા કહે છે, તાનસેન, તમે ઠીક સમયે આવ્યા. કંઈક સારંગના પદ ગાવા રાજા તેને કહે છે. તાનસેન તો ગોવિંદ સ્વામીનું એક પદ ગાય છે. આ પદ સાંભળીને રાજા મૂર્છિત થઈ જાય છે. તે ચાર ઘડી પછી હોશમાં આવે છે. પોતે આવું પદ આજ લગી સાંભળ્યું નથી એમ તે તાનસેનને કહે છે. હજાર કલાકારો સદા મારી પાસે રહેવા છતાં આવું વિષ્ણુપદ ગાયું નથી. પછી તો આ વિષ્ણુપદ સાંભળીને પોતાને ત્રણેય લોકનું રાજ્ય તુચ્છ લાગે છે. મારા રાજ્યની તો શું વાત કહું? તેથી તમારું મન હોય તો મારું આ રાજ્ય, ભૂમિ, દ્રવ્ય બધું લો, તમારું ઈચ્છિત લો, એમ તાનસેનને કહે છે. તાનસેન પોતે તેમની રાજભૂમિ ઈચ્છતો નથી. હું તો રાજા કશું ગાવામાં સમજે છે કે નહીં એ જોવા આવ્યો છું. તમારી વડાઈ સાંભળેલી તે સાચી છે. મારે કશું જોઈતું નથી. હવે હું જાઉં છું, એમ રાજાને કહે છે. પછી આશકરણ તેને વિનય કરીને બેસાડે છે. પછી આ પદ તમે પોતે બનાવીને ગાયું છે કે કોઈનું બીજાનું છે એવો પ્રશ્ન તેને કરે છે. તાનસેન કહે છે કે રાજન, મારાથી તો આવું પદ કોટી જન્મે પણ નહીં બને. પણ શ્રી ગોકુળમાં શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી છે. સાક્ષાત શ્રી કૃષ્ણ પ્રગટ્યા છે. શ્રી ગોવિંદ સ્વામી તેમના અંતરંગ સેવક છે અને આ પદ તેમનું ગાયેલું છે.
હું તો એમની પાસેથી શીખ્યો છું. એમની સાથે તો સાક્ષાત શ્રી કૃષ્ણ વાતો કરે છે, ખેલે છે. ખૂબ મોટા ભગવદીય તેઓ છે, જેમની કૃપા થકી પોતાને આટલું આવડ્યું છે. આથી રાજા તેને શ્રી ગોવિંદ સ્વામીના દર્શનનો ઉપાય દેખાડવા કહે છે. તે રાજાને કહે છે કે તેઓ તો શ્રી ગુસાઈજીના સેવક થયા વિના કોઈને પોતાની પાસે બેસવા દેતા નથી. હું પણ શ્રી પ્રભુનો સેવક થયો અને શ્રી પ્રભુએ આજ્ઞા કરી ત્યારે મારી સાથે વાત તેમણે કરી, મને આ બતાવ્યું, શીખવ્યું. રાજા પોતે શ્રી ગુસાઈજીનો સેવક અવશ્ય થશે એમ કહે છે. તાનસેન એ માટે સંમત થાય છે. પછી રાજા પોતાની સાથે આવીને પોતાને શ્રી ગુસાઈજીનો સેવક કરાવવા તેને વિનંતી કરે છે. પછી તાનસેન રાજા પાસે રહે છે. પછી રાજા બધા ગવૈયાઓને મને તો તમારા પદોનું હવે કંઈ કામ નથી એમ કહીને વૃંદાવનની મહંત સહિત તેઓને વિદાય કરે છે. મહંતને પણ તમારા પદોથી મારું કામ નહીં બને એમ કહીને વિદાય કરે છે. એથી એ બધા ચાલ્યા જાય છે. પછી રાજા શ્રી ગોકુળ જવા માટે નરવરથી કૂચ કરે છે. શ્રી ગુસાઈજી ક્યાં બિરાજે છે એ જાણવા માટે એક માણસને તે દોડાવે છે. શ્રી પ્રભુ ગોકુળ હોય તો ત્યાં જઈએ એમ તેને થાય છે. જો તેઓ શ્રી ગોવર્ધન હોય તો ત્યાં જવા વિચારે છે. પેલો માણસ શ્રી પ્રભુ ગોકુળમાં હોવાની જાણ રાજાને કરે છે. તેથી તે તાનસેન સાથે ત્યાં આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતી કરતા હોય છે. રાજાનું મન દર્શન કરીને ખૂબ પ્રફુલ્લિત થાય છે. એ વેળા શ્રી ગોવિંદ સ્વામી શ્રી વલ્લભનંદન રૂપ અનુપ સ્વરૂપ કહ્યો નહીં જાઓ એ પદ રાગ સારંગમાં ગાતા હોય છે. રાજા આ કીર્તન સાંભળીને ખૂબ રાજી થાય છે. આ જ ગોવિંદ સ્વામી છે, પણ હમણાં બોલશો નહીં એમ તાનસેન તેના કાનમાં ગણગણે છે. ત્યારબાદ અનુસર થયા પછી રાજા અને તે શ્રી ગુસાઈજીની બેઠકમાં આવીને બેસે છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને અનુસર કરાવીને બેઠકમાં પધારીને ગાદી તકીએ બિરાજે છે. એ બંને તેમને દંડવત કરે છે. તાનસેન શ્રી પ્રભુને કહે છે, મહારાજ, આશકરણ નામ પામવાની વિનંતી સાથે આવ્યા છે. પછી રાજા તેમને સાષ્ટાંગ દંડવત કરીને વિનવે છે કે મહારાજ, જન્મથી માંડીને મેં આજ સુધી પાપ કર્મો જ કર્યા છે, સારું કાર્ય તો ક્યારેય કર્યું જ નથી. રાજા પાછળ શાસ્ત્રમાં નરક કહ્યું છે, જે સાંભળીને ખૂબ ડરીને આપની પાસે આવ્યો છું, આપના શરણે આવ્યો છું. મને દીન જાણીને આપના શરણે રાખો. રાજમદમાં મેં ક્યારેય કોઈ સાધન કર્યું નથી, માટે આપ મારું રક્ષણ કરો. તેની કથની સાંભળીને શ્રી ગુસાઈજી દ્રવી ઉઠે છે. શ્રી ગુસાઈજી તેને કહે છે કે કોઈ ચિંતા નહીં કરો, પ્રભુ મોટા છે, બધું સારું કરશે, ધીરજ રાખો. શ્રી યમુના સ્નાન કરીને આવો એવી આજ્ઞા શ્રી મુખે કરે છે. રાજા પ્રસન્ન ચિત્તે યમુના સ્નાન કરીને અપરસમાં આવે છે અને શ્રી પ્રભુ તેને નામ સુણાવે છે. તેથી તેની બુદ્ધિ નિર્મળ થાય છે. પછી તે તેમને બ્રહ્મ સંબંધ કરાવવા માટે વિનંતી કરે છે. શ્રી પ્રભુ કહે છે કે આજે વ્રત કરો, ઘણા રાજકાજ કર્યા છે, તેથી કાલે તમને બ્રહ્મ સંબંધ કરાવીશું. પછી રાજા દંડવત કરીને વ્રત કરે છે. બીજે દિવસે રાજભોગ સરાવ્યા પછી શ્રી ગુસાઈજી તેને શ્રી નવનીત પ્રિયાજી આગળ સમર્પણ કરાવે છે. શ્રી નવનીત પ્રિયાજીના ચરણારવિંદ પર તુલસી સમર્પે છે. ત્યારે રાજાને લીલા સહિત દર્શન થાય છે. તે સારંગ રાગમાં એક પદ ગાય છે. શ્રી ગુસાઈજી આ કીર્તન સાંભળીને ખૂબ રાજી થાય છે. તેઓ પછી શ્રી નવનીત પ્રિયાજીની આરતી કરીને અનોસર કરાવીને પોતાની બેઠકમાં પધારે છે. ત્યારે તાનસેન તેમને કહે છે, મહારાજાધિરાજ, આશકરણ તો શ્રી ગોવિંદ સ્વામીનું કીર્તન સાંભળીને એક કીર્તનના પ્રભાવથી શરણે આવ્યા છે. શ્રી પ્રભુ કહે છે કે શ્રી ગોવિંદ સ્વામી એવા જ ભગવદીય છે, એમનું કીર્તન જે એક પળ પણ ધારણ કરે તેનું અવશ્ય કલ્યાણ થાય. રાજા તેમની વાત સાંભળીને તેમને અરજ કરે છે કે મહારાજ, ગોવિંદ સ્વામી મને રાજા જાણીને મારી સાથે બોલતા નથી. આપ કૃપા કરીને એમને આજ્ઞા આપો તો હું પણ કંઈક ગાવાનું શીખું. શ્રી પ્રભુ શ્રી ગોવિંદ સ્વામીને આશકરણને કંઈક શીખવાડો. એને રાજમદ નથી, તે વૈષ્ણવ છે. તમારા કીર્તનથી પ્રભાવિત થઈને શરણે આવ્યા છે અને તમારા કીર્તનમાં ઘણી રુચિ પણ ધરાવે છે. તેથી તમે એ જે પૂછે તે એને બતાવજો. શ્રી ગોવિંદ સ્વામી કહે છે કે મહારાજાધિરાજ, તમે જ્યારે જીવને શરણે લેવા ઈચ્છો છો ત્યારે અનેક ઉપાય કરીને લો છો, મારું નામ શા માટે લો છો?
વળી મારા કીર્તનમાં આશકરણ શું સમજશે? પરંતુ ભલે, આપે આજ્ઞા કરી છે તો કંઈક બતાવીશ. શ્રી પ્રભુ તેમને તમારા કંઈક બતાવવામાં એનું કંઈક કામ થશે એમ કહે છે. પછી રાજા આશકરણ, તાનસેન અને ગોવિંદ સ્વામીની ત્રિપુટી રમણ રેતી જવા લાગે છે. ગોવિંદ સ્વામી રાજાને ત્યાં લીલાનો ક્રમ અને પ્રાતઃકાળથી શયન સુધીનો અને વર્ષભરના ઉત્સવનો પ્રકાર એક માસ સુધી બતાવે છે. પછી તેને ભગવત સેવા કરવાનું કહે છે. રાજા તેમને વંદન કરીને મને તમારી કૃપાથી જ આ મળ્યું છે, તેથી તમારી આજ્ઞા જ મારું કર્તવ્ય છે. આમ ઘણી પ્રશંસા કરીને રાજા અને તાનસેન શ્રી ગુસાઈજી પાસે જાય છે. ત્યારે તાનસેન રાજાને ગોવિંદ સ્વામીએ ઘણા કીર્તનનો પ્રકાર બતાવ્યો, એની મને ખબર નહીં પડી એમ કહે છે. રાજા કહે છે, ગોવિંદ સ્વામી મહાન ભગવદીય છે, તેથી એ જેમને વિચારીને જેટલું દાન કરે તેટલું જ તેને મળે, એમાં મારું કે તમારું કશું ચાલે નહીં. પછી રાજા અને તાનસેન શ્રી પ્રભુની બેઠકમાં આવીને તેમને દંડવત કરે છે. રાજા શ્રી પ્રભુને કહે છે, મહારાજાધિરાજ, ગોવિંદ સ્વામીએ ભગવત સેવા કરવાની આજ્ઞા કરી હોય, આપ આજ્ઞા કરો તેમ હું કરું એમ નમ્રતાથી કહે છે. શ્રી પ્રભુ કહે છે કે ગોવિંદ સ્વામીએ જે કહ્યું તે તમારું કર્તવ્ય છે, હવે તમે ઘરે જઈને ભગવત સેવા કરો. પછી રાજા શ્રી પ્રભુનું સ્વરૂપ પધરાવી આપવા અને પોતે સેવા કરે એવી અરજ કરે છે. ત્યારે તેઓ તેને ખેલના ઠાકોરજીઓમાં બિરાજતું હતું એ થોડું સ્વરૂપ પધરાવી આપે છે. એમનું નામ શ્રી મોહનજી શ્રી ગુસાઈજીએ ધર્યું. રાજા તેમને બે ભીતરિયા જે સેવામાં સારી રીતભાત જાણતા હોય તેમને પોતાની સાથે કરી દેવા અરજ કરે છે, જેથી હું સ્વદેશ જઈને ઘરે સેવા કરું એમ અરજ કરે છે. ત્યારે તેઓ બે ભીતરિયાને તેની સાથે મોકલી આપે છે. રાજા શ્રી પ્રભુને દંડવત કરીને સવિનય કહે છે કે હું તો કશું જાણતો નથી, મારા પર સદા કૃપા વરસાવજો. આ દીન વચન તેના સાંભળીને તેઓ ગદગદ થઈ જાય છે અને તેને સુખેથી ઘરે જઈને સેવા કરો તેમજ રાજકાજ લૌકિક બાધા નહીં થાય એમ કહે છે. દંડવત કરીને ખૂબ ભાવ પ્રીતિથી સાથે વિદાય લઈ તાનસેનને સાથે રાખીને સ્વગૃહે આવે છે.
પછી તે તાનસેનની ઘણી વડાઈ કરે છે અને તમારી કૃપાથી હું પુરુષોત્તમ પામ્યો છું. હવે તમે આજ્ઞા કરો તે હું કરું. ગામ જમીન લો, મારી પાસે રહો એમ કહે છે. ત્યારે તાનસેન કહે છે કે તમારા પર કૃપા થઈ અને મારા પર એટલી નહીં થઈ તે મારો અધિકાર નહીં, મારું ભાગ્ય નહીં, તે હું શું કરું? હવે તો હું ઘરે જઈશ. ત્યારે આશકરણ એક સારો ઘોડો, સાજનો પોતાની સવારીનો અને રૂપિયા બે હજાર તેને ખૂબ વિનંતી કરીને આપે છે. એ તે લઈને તેના ઘરે આવે છે. પછી રાજા સરસ સુંદર મંદિર સિદ્ધ કરાવે છે. પરમ પ્રીતિથી રાજ સેવા કરવા લાગે છે. રાજકાજ દીવાનને હવાલે કરી દે છે. આશકરણ આવા ભગવદીય થયા. આશકરણ ભગવત સેવા ખૂબ પ્રેમથી કરે છે. શ્રી ઠાકોરજી તેને સાનુભવતા થોડાક દિવસોમાં જ દેખાડવા લાગે છે. તે સેવા સમયે સ્વરૂપાનંદનો અનુભવ કરીને આનંદ પામે છે. અનસરમાં વિપ્રયો કલેશ અનુભવે છે. નિત્ય માનસી સેવા કરે છે. આ રીતે કેટલાક દિવસો વીતે છે અને દક્ષિણનો રાજા આક્રમણ લાવે છે. એ સાંભળીને આશકરણ કહે છે કે ઠીક થયું, હું પોતે જ રાજ્ય છોડી દેવાનો હતો. એટલામાં પેલો રાજા આવે છે. એને રાજ્ય સોંપીને પોતે શ્રી ગોકુળ જઈને રહેશે એમ તે વિચારે છે. તે દીવાનને યુદ્ધની કોઈ તૈયારી નહીં કરવા કહે છે. આ રાજાને રાજ્ય સોંપી દઈને આપણે નાસી જઈશું. ત્યારે દીવાન, આ વાત સારી નહીં, પણ તમે તો મોટા છો, રાજા છો, તમે કહેશો તેમ હું કરીશ એમ કહે છે. રાત્રે શ્રી ઠાકોરજી તેને સ્વપ્નમાં કહે છે કે આશકરણ, તે નાસી છૂટવાનું વિચાર્યું એ મને ઠીક લાગતું નથી. હું કેવી રીતે ભાગીશ? માટે તું યુદ્ધે ચડ. આશકરણ કહે છે કે મહારાજ, તમારી સેવા વિના કઈ રીતે રહીશ? તું માનસી સેવા કર. સેવા કરીશ એ હું માની લઈશ. ભીતરિયા મારી સેવા કરશે, તું લડવા જજે એમ શ્રી ઠાકોરજી તેને કહે છે. આ સાંભળીને તે ઉઠીને દીવાનને બોલાવીને લડવાની તૈયારી કરો, હું પણ કાલે બપોર પછી ચાલીશ. આ સાંભળીને દીવાન ખૂબ રાજી થાય છે. સવારે યુદ્ધની તડામાર તૈયારી કરે છે. પછી આશકરણ સવારે ઉઠી દેહકૃત્ય કરીને નાહીને સેવા કરવા જાય છે. રાજભોગ આરતી સુધીની બધી સેવા કરીને પછી શ્રી ઠાકોરજીની વિદાય લઈને બેઉ ભીતરિયાઓને તે સમજાવીને સેવામાં સાવધાન રહેજો, હું યુદ્ધે ચડવાનો છું.
આ પ્રતિબંધ મને સેવામાં આવ્યો છે એ મારું બદનસીબ છે, પણ ગયા વિના ચાલે નહીં, તેથી હું જાઉં છું. તમારું એ અહોભાગ્ય છે કે શ્રી પ્રભુની સેવામાં રહેશો, એમ તે કહે છે. એ બંને કહે છે કે તમે જાઓ, અમે શક્ય તે બધી સેવા મન દઈને કરીશું, તમે ચિંતા નહીં કરો. પછી આશકરણ મંદિરને દંડવત કરીને તેની કચેરીમાં આવે છે. દીવાને અરજ કરી કે તમારી ફોજ તૈયાર છે, હવે તો તમારી વારે છે. વળી દક્ષિણના રાજાની ફોજ આપણી હદમાં આવી ચૂકી છે. આ સાંભળીને આશકરણ ઘોડે સવાર થઈને એ રાજાની સામે જાય છે. બે કોશ રહે છે ત્યારે પેલો રાજા કહે છે કે લડાઈ કાલે કરીશું. તેથી આશકરણ પણ ત્યાં મુકામ કરે છે, રાત રહે છે. તે સવારે દીવાનને કહે છે કે બપોર પછી હું જંગે ચડીશ, એ દરમિયાન જો પેલો રાજા લડે તો તમે યુદ્ધ કરજો. દીવાન એ વાતે સંમત થાય છે. પછી આશકરણ તો નાહીને માનસી સેવા કરવા બેસે છે. ત્યારે જ રાજાનું લશ્કર ચડી આવે છે. યુદ્ધારંભ થાય છે. દીવાન આશકરણને કહે છે કે હવે સંગ્રામ જારી છે, તમારા લડ્યા વિના તમારું સંપૂર્ણ કટક નાસી જશે, પછી બપોરે તમારે લડવાનો શું અર્થ રહેશે? એ સાંભળીને તે ઊભો થઈ વાગો પહેરી પાગ બાંધીને ઘોડે સવાર થાય છે, પણ તેનું મન તો માનસી સેવામાં લાગેલું છે. મંગળાથી માંડીને બધા શૃંગાર ગ્વાલ સુધીની ભાવના કરીને રાજભોગ તે ધરવા લાગે છે. બધો રાજભોગ ધર્યા પછી કઢીનો ડબ્બો હાથમાં લઈ તે ધરવા લાગે છે, ત્યારે એનો ઘોડો છલાંગ મારીને એક ખાડો ઠેકી જાય છે અને રાજાના હાથમાંથી પેલો ડબરો છૂટી જાય છે. બધા વાઘા પર ઘોડા પર કઢી રેલાય છે. દીવાન પૂછે છે કે આ શું? તે કહે છે કે કંઈ નહીં, મારી પાસે કઢી ઘરેથી જ લાગેલી હતી જે ઢોળાઈ ગઈ. પછી મનને સંભાળી આશકરણ ફરી બીજો ડબરો સિદ્ધ કરીને રાજભોગ ધરે છે. સમય થયે ભોગ સરાવીને આરતી કરીને અનોસર કરીને પછી નેત્ર ખોલીને દીવાન ભણી તે જોવે છે. પછી તમામ ફોજ સાથે તે પેલો રાજા પણ હલ્લો લઈ જાય છે. એ રાજાને આશકરણની સેના મહાકાળ સ્વરૂપ લાગે છે અને તે એકદમ ડરી જાય છે. તે સ્વગત કહે છે કે હું અહીં વિજયને નહીં વરી શકું. એટલામાં વાદળો ગોરંભાય છે. દક્ષિણના રાજાની ફોજમાં મોટા મોટા પથ્થરની શિલા જેવા કરા વરસે છે. આશકરની આશકરણની ફોજ પર નાની નાની બૂંદો પડે છે. પેલા રાજાની ફોજ થોડીક જ વારમાં લડતા મરણને શરણે થાય છે અને શેષ લડવૈયાઓ કરા પડવાથી મોતને ભેટે છે.
રાજા નાસી છૂટીને પોતાના દેશમાં જાય છે. આશકરણ પણ આજ પછી ક્યારે એ ગામ પર ચઢાઈ નહીં કરતી. આશકરણ રાત્રે ઘરે આવે છે. એક દિવસ શ્રી ઠાકોરજીની સેવા પોતાના દેહથી તેને નહીં કરી તેનો ખૂબ ખેદ તેને થાય છે. પછી ફરી સેવા તે રૂઢી રીતે કરવા લાગે છે. ત્યારબાદ એક દિવસ આશકરણના ઘરમાં ચોર પેસે છે. તેઓ વિચારે છે કે આશકરણના શ્રી ઠાકોરજી છે ત્યાં સોના રૂપાના વાસણ આભૂષણો ઘણા છે, ત્યાં પેસીએ. પછી ચોર દર્શનમાં આવે છે અને રસોઈ ઘરમાં લપાઈ રહે છે. ઠંડીની મોસમ છે. રાજા ચાર ઘડી રાત રહે છે ત્યારે નાહીને મંદિરમાં જાય છે અને મંગળા કરે છે. ચોર વિચારે છે કે રાજાને મારવાથી ઘરેણાં અને વાસણ હાથ લાગે, તેથી તે તીર મારે છે જે રાજાની પીઠમાં લાગીને પેટના માર્ગે પાર નીકળે છે. તેથી તે બેભાન થાય છે, દેહનું ભાન રહેતું નથી. એવું મન સેવામાં તેનું લાગેલું હતું, વ્યસન અવસ્થા સિદ્ધ થઈ ગઈ હતી, તેથી દેહ ધર્મે બાધા નહીં કરી. ત્યારે ભીતરિયા આવે છે. ચોરને થાય છે કે રાજાને તીર તો લાગ્યું પણ પડ્યો નહીં અને હવે હું પકડાઈ જઈશ તો મારું મોત થશે, એટલે તે નાસી છૂટે છે. ભીતરૈયાઓ તેની પીઠમાં અને પેટમાં લોહી દેખે છે. ત્રણ વાર પૂછવા છતાં રાજા સેવાના આવેશમાં કશું સાંભળતો નથી. ત્યારે એ બંને બે તરફ રાખ ભરીને એક મોટા કપડાની ફેટ કસીને બાંધે છે. જ્યાં જ્યાં લોહીના ટપકા પડ્યા છે ત્યાં ખોતરીને બધું ખાસા કરે છે. પછી રાજભોગ આરતી કરીને અનુસર કરીને બહાર આવે છે અને રાજાને ત્યારે દેહભાન આવે છે. તે એ બંનેને કહે છે કે મને આ ફેટ કેમ બાંધી છે? એ બંને જણાવે છે કે આપ ખોલીને જુઓ, આપને ચોટ લાગી છે, તીરના જેવો જખમ થયો છે. તે જણાયું નહીં. રાજા પટકો ઉતારીને જોવે છે તો તીરનો જખમ જણાય છે. રાજા કહે છે કે સંભવત કોઈ ચોર આવ્યો હોવો જોઈએ જેણે તીર માર્યું લાગે છે. તેથી હવે આ ગામ છોડીને શ્રી ગોકુળ જઈએ તો ઠીક, પણ શ્રી ઠાકોરજીની આજ્ઞા થાય તો જવાય. શ્રી ગોકુળ જઈ બધા દ્રવ્યોનો ત્યાગ કરીને એક ઝાંપીમાં શ્રી પ્રભુને પધરાવીને વૈરાગી થઈને રહું, માનસી સેવા કરું, જેથી ન તો કોઈ ચોર આવે ન કોઈની સાથે બોલવું પડે. આ રાજકાજમાં ઘણા પ્રતિબંધો, અડચણો છે.
તે આમ વિચારીને રાત્રે પછી સૂઈ જાય છે. શ્રી ઠાકોરજીને તેને સપનામાં કહે છે કે હવે પોતાને પધરાવીને શ્રી ગોકુળ ચાલ, હવે તારી તનુજા વિતજા સેવા બધી થઈ ચૂકી છે, વ્યસન સુધીની સ્થિતિ સિદ્ધ થઈ છે, હવે તું એકાંતમાં રહીને માનસી સેવા કરજે એમ કહે છે. આ સાંભળીને તે ખૂબ રાજી થઈને પ્રભુને દંડવત કરે છે. સવારે ઉઠીને ભગવત સેવા કરીને રાજભોગ આરતી કરીને પછી સંપુટમાં શ્રી ઠાકોરજીને પધરાવીને ગુંજા ચંદ્રિકાનો શૃંગાર વેણુ વેત્ર જારી લઈ લે છે. તે દીવાનને કહે છે કે મંદિરનું સઘળું દ્રવ્ય શ્રી ગુસાઈજીને ત્યાં મોકલાવી દેજો. બંને ભીતરિયાઓને બોલાવીને તે હવે તમે શ્રી ગોકુળ જાઓ, તમે ખૂબ સેવા કરી એમ કહીને એક એક હજાર રૂપિયા આ બંનેને આપીને વિદાય કરે છે. આ રાજાનો એક ભત્રીજો વીસ વર્ષનો છે, જેને તે રાજ્યની ધુરા સોંપે છે. દીવાન ભલો માણસ છે, જેને રાજ્યનું કામકાજ સોંપીને આશકરણ એકલા એક તુંબડું, એક શ્રી ઠાકોરજીની ઝાંપી, એક ધોતી ઉપરણો પહેરીને તે ઘરેથી નીકળે છે. તે મનોમન વિચારે છે કે મને આ રીતે જોઈને શ્રી ગુસાઈજી ક્યાંક મારા પર ખીજાશે તો તો હું શું કરીશ? આવી ચિંતા તેના મનમાં ઘર કરી જાય છે. શ્રી ઠાકોરજી શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજીને આશકરણ બધું ત્યજીને આવે છે તો તેને તમે ખીજાશો નહીં એમ કહે છે. તમારી આજ્ઞા એ જ અમારું કર્તવ્ય છે એમ શ્રી ગુસાઈજી શ્રી ઠાકોરજીને કહે છે. પછી આશકરણ બે ચાર દિવસમાં આવીને શ્રી પ્રભુને દંડવત કરે છે. તેને જોઈને શ્રી ગુસાઈજી તેને મારા મનમાં હતું જ કે તું આવે તો સારું, હવે તો તમે દેશમાં જવું જ નહીં પડે એવી રીતે આવ્યા છો, શ્રી ઠાકોરજીને પધરાવો એમ કહે છે. તેથી તે મનોમન રાજી થઈને તેમની આજ્ઞા પ્રમાણે વર્તવા તેમને કહે છે. શ્રી ગુસાઈજી પછી આશકરણના શ્રી ઠાકોરજીને ખેલના શ્રી ઠાકોરજી પાસે પધરાવે છે. આશકરણના મંદિરનું દ્રવ્ય દીવાન લાખ રૂપિયાની હુંડી કરીને મોકલે છે. આ રકમમાં રૂપિયા પચાસ હજાર મંદિરના અને શેષ રકમ રાજાના ખજાનાની હોય છે. શ્રી ગુસાઈજી મંદિરના ધનમાંથી સોનાના થાળ, કટોરા, ડબરા કરાવીને શ્રીનાથજીને ત્યાં મોકલાવે છે.
શ્રી ગુસાઈજી શેષ પચાસ હજાર રૂપિયા જે આશકરણની સત્તાના હતા એ અંગીકાર કરે છે. આશકરણ પછી એક દર્શન શ્રી નવનીતપ્રિયાજીના અને પોતાના શ્રી ઠાકોરજીના કરીને રમણ રેતી પાસે એક ટેકરી પર રાત દિવસ બેસી રહે છે અને જે કોઈ કીર્તન કરે, ગાય, તેમાં પોતાના શ્રી પ્રભુની છાપ ધરે છે. દાખલા તરીકે આશકરણ પ્રભુ મોહન નાગર મોહનજી ધરા સેવ્ય છે. આશકરણ આ રીતે શ્રી ગોકુળમાં રહે છે અને જશોદા ઘાટ પર નિત્ય એકવાર સ્નાન કરે છે. એકવાર આશકરણ હોળીના પર્વના દિવસોમાં ગોપકૂપથી જશોદા ઘાટ સ્નાનાર્થે આવતા હોય છે. ત્યાં તો શ્રી ઠાકોરજી રમણ રેતીમાં મોરલી વગાડે છે, જેનો નાદ તે સાંભળે છે. તે સ્નાન કરવાનું ભૂલી જઈને ફરીથી રમણ રેતી જાય છે, જ્યાં તેને ગોકુળ નંદરાયની અલૌકિક લીલાના દર્શન થાય છે. વ્રજ ભક્તો શ્રી ઠાકોરજી સાથે હોળી ખેલવા આવ્યા છે. એક તરફ શ્રી બલદેવજી સખા ગોપ સાથે છે તો બીજી તરફ વ્રજ ભક્તો મળીને હોળી ખેલવા લાગે છે. ત્યાં એક રસ્તો રાવળનો શ્રી સ્વામિનીજીના ઘરનો છે. શ્રી સ્વામિનીજી તે દિશામાં ઊભા છે. એક રસ્તો બળદેવજીનો છે, જ્યાં તેઓ તેમની સાથેના શસ્ત્રધારી મોટા ગોપોને લઈને ઊભા છે. મહાવનના માર્ગની દિશામાં નંદરાયજી જશોદાજી ઊભા છે. ગાયની ખરીક ગભાણવાળા ઘોકના માર્ગે એ દિશામાં શ્રી ઠાકોરજી તેના સમોવડીય સખાઓ સાથે ઊભા છે. બધા પરસ્પર હોળી ખેલે છે. આમ આશકરણને લીલા સહિત દર્શન થાય છે. આ દર્શનમાં તેને દેહ દશા રહેતી નથી. તે ઉન્મત્ત થઈને દર્શન કરવા લાગે છે. હૃદયમાં આનંદનો ઓત ધૂધવે છે. ત્યારે આશકરણ એક ધમાર ગાય છે. આશકરણે ધમાર ગાયા પછી ખેલ સમાપ્ત થાય છે. શ્રી ઠાકોરજી વ્રજભક્તો સાથે શ્રી નંદરાયજીના ઘરે પધારે છે. આશકરણ જોવે છે તો ત્યાં રમણરેતી સિવાય બીજું કશું નથી. તેથી તે વ્યાકુળ અવસ્થામાં ફરી મહાવન લીલામાં પુનઃ દર્શન કરવા ખ્યાલથી દોડી જાય છે. ત્યાં સૌ ગામવાસીઓ એકઠા થયા છે. બધી લૌકિક રીત જોઈને આ લીલા મારા મનોરથની કઈ રીતે ભાળીશ? પ્રભુ અનુગ્રહ કૃપા કરશે ત્યારે દર્શન થશે એમ તે વિચારે છે. પછી ત્રીજે પહોરે તે જશોદા ઘાટ પર સ્નાન કરવા આવે છે. નાહીને તે શ્રી ગુસાઈજીના દર્શનાર્થે આવે છે. ઉત્થાપનનો સમય થવા આવ્યો છે અને શ્રી પ્રભુ ગાદી તકે બિરાજેલા છે. તેઓ સ્નાનની તૈયારી કરે છે. ત્યાં તે આવીને તેમને દંડવત કરે છે. શ્રી પ્રભુ તેને કહે છે કે આશકરણ, તમે આજે સવારે દર્શન કરવા નહીં આવ્યા, તમે તો આ વેળા આવ્યા, એમ કેમ કર્યું?
તેથી તે તેમને સવિનય જણાવે છે કે મહારાજાધિરાજ, હું સવારે ગોપકૂપ તરફ ગયો હતો. ત્યાંથી સ્નાનાર્થે જશોદા ઘાટ જતો હતો, ત્યારે માર્ગમાં શ્રી ઠાકોરજીની મુરલીનો નાદ મારા કાને પડ્યો. તેથી હું રમણ રેતીમાં ગયો. ત્યાં અલૌકિક લીલા જોઈ અને આપની કૃપાથી હોળીના ખેલના દર્શન મને થયા અને ત્યાં આ ધમાર મેં ગાઈ. પછી ખેલ પૂરો થયો, પછી મેં કશું જોયું નહીં. પછી હું મહાવન ગયો. બધે ખોળવા છતાં પુનઃ દર્શન મને થયા નહીં. એની વાત સાંભળીને શ્રી ગુસાઈજી તેને, શ્રી પ્રભુએ તમારા પર પ્રસન્ન થઈને તમને દર્શન આપ્યા છે, તમારા પર કૃપા કરી છે. સ્વયં પ્રભુ અહીં નિત્ય વિહાર કરે છે. આપણા ચાહવાથી આપણે ઈચ્છીએ ત્યારે તેઓ નહીં મળે, એમના મનમાં આવે ત્યારે દર્શન આપે. તે તેમને ફરીથી પણ દર્શન થશે, તમારું હૃદય શુદ્ધ છે એમ કહે છે. તેમનું કહેવું સાંભળીને આશકરણ તેમને દંડવત કરીને કહે છે, મહારાજ, આ બધો આપના ચરણકમળનો પ્રતાપ છે એમ નમ્રપણે કહે છે. આમ આશકરણ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક મોચી દ્વારિકાજીના માર્ગે એક ગામમાં રહેતો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.